હવે છે ને મમ્મીને કહું આજ તો થોડીક Comment બતાવીને હું લઈ લઈએ, એટલે આજ હું વિડીયોમાં બતાવીને આપણે Comment વાંચીએ તો મજા આવે ને.
હા.
ના, આપણે છે ને ભાવેશભાઈ આવ્યા ને તો ભાવેશભાઈની Comment હવે લઈએ. ભાવેશભાઈ, તમારા માટે Comment આવી. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 8:45 વાગી ગયા ને હવે છે ને હું શિવ રોટલી દેવા આવી ને ગાયને રોટલી દઈ ને પછી હવે શિવને હું તૈયાર થવાનું છે ને, તૈયાર થવાનું છે સ્કૂલે જવાનું કા. આજ તો ઉઠવામાં શિવને મોડું થઈ ગયું હતું ને, સાંજે મોડા સુધી જાગતી હતી એટલે મોડું થઈ ગયું ઉઠવામાં કા. કેટલા વાગ્યા સુધી જાગતી હતી? બહુ એટલે 11 વગાડ્યા હતા. હાલો હવે બે મા દીકરાને એક એક રોટલી દઈ દઈએ. અને જો આગળ બાયણે કાઢ્યા ને ઢારિયું સાફ થઈ ગયું. સવારે તો ખીલા સાફા બે કરી નાખ્યા હતા, પછી પપ્પા બાયણે કાઢ લઈને પછી ઢારિયું સાફ થાય. હાલો તો હવે રોટલી દઈ દઈએ પછી તૈયાર કરી દઉં.
હા.
બસ આખી ઊભીને દેજો. બસ હવે આવતી રે. હાલો ગઈ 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 ગઈ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. થઈ ગયા ને તૈયાર? ટાઈમ થઈ ગયો ને હવે? થઈ ગયો ટાઈમ, થઈ ગયો ટાઈમ. Bye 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 bye. ઓહો, હજી હજી કરતી જાય, જતા જતા હજી કરતી જાય. લે લે લે, ધીમે ધીમે દીકુ.
એને તો ખેડે નહીં પણ ઓલી કોરના પાટલા છે ને, એમાં હાલીને ખડ ઉપાડી દો.
હા, એ
મોટું મોટું પાટલામાંથી હાયરુમાં.
બટુ ટાટા.
બાય.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના આવો ચા પાણી નાસ્તા કરી લીધા, હવે બેઠા, કામ તો કરી લીધું આજે.
વેલું વેલું, હજી 9:30 જ થયા.
હા, આજ વહેલું કામ કરી લીધું. પછી પોરો ખાઈ રહી, પછી ઓલા 10 વાગે એટલે ચા પાણી દઈ આવીએ.
હા, ઈ પપ્પા એમ કેતા ગયા કે અહીં નેદાઈ જાય ને એટલે ઓલી બાજુ પાટલામાં ઈ કે કેજો કે હાલતા જાવ ને ખડ લેતા જાવ ઈ કે.
હા.
કીધું એટલે ચા દેવા જઈએ ને તો એ જોઈ લઈએ કે અહીં કેટલું છે, પછી એને કેતા આવજો.
હા, ત્યાં છે પાટલામાં કોક કોક થુંબડા, એ લેવાઈ જાય ને તો પારા સડી જાય, તે એમાં ડટાય નહીં.
હા, એ કે હાલું જવાનું છે અહીંયા તો. સડી છે. હા, અટાણે હવે ન થયું ચાલુ. હાંજે તો મોડે સુધી અંધારું થયું ત્યાં સુધી પપ્પાએ હાંક્યું હતું.
હા, ને રાતે હરવડો આવી ગયો.
રાતે હરેવડું આવી ગયું. પપ્પાને એમ હતું કે હું સવારે વહેલો ઉઠીને વયો જાય, પછી કે શિવુને મૂકવા જાય ને પછી પાછો આવીને હાંકવા માંડી તો અટાણ કામ પછી કઈ.
બરાબર. હા, તો તે દાંતી જો પૂરી થઈ ગઈ હોત ને તો હવે અટાણે પારા સડાવવાનું જ રહેત. હવે આ તો દાંતી અધૂરી રહી ગઈ.
હા, ઈ અધૂરું રહી ગયું, એક કામ પૂરું ના થયું.
હા, આ હરવડા કઈ કામ નથી કરવા દેતો.
તો 11 વાગી ગયા ને હવે છે ને આપણે જાવ ભૂમિને ઘેર. ખાડા તૈયાર કરી લીધા, એમાં ખાતર સાણિયું ખાતર નાખી દીધું. ને ઈ મોરે મમ્મી કહેતા હતા મને કે ત્યાં ઓલી કરણ છે, અમારે છે ને પાંખડી વાળી કરણ છે ગુલાબી, ને ભૂમિ ત્યાં છે ને ઓલી ગોટા જેવા ફૂલ થાય ને ગુલાબી, ઈ કરણ છે. તે મમ્મી કે કરણ ની ડાર લઈએ, તે કે અટાણે થઈ જાય. ભૂમિ એ વાવી પાછી આઈ, એને તો એક મોટી કરણ તા છે જ, પણ એની બે ડાયરું વાવી ને તે મને કે અટાણે કે લાગી જાહે, તે કે તમે લઈ જાજો. ત્યાંની મોરે હું શિવન લઈને ગઈ ને તે ભૂમિ કહેતી હતી, મેં કીધું હાલ હવે અટાણે છે ને આજ વહેલું કામ થઈ ગયું ને તે ખાડા તૈયાર કરી લીધા ને હવે મેં કીધું લેતી આવ, તે આવીને સોંપી દે. તે કરણની ડાર બે લેતી આવ ને પોપિયાન રોપ છે, તે ભૂમિ કે પોપિયાન રોપાઈ કે સોયપા જેવડા થઈ ગયા હતી કે તમે લઈ જાજો. તે હવે ખાડા તૈયાર કરી આવી ને હવે જાઉં, તે આવીને આગળ ડાયરેક્ટ સોંપી દઈશ. બસ બે જ કાપ છે, તડકા પડશે પછી આવશે ફૂલની.
શિવ શું કરે? શિવ ભૂ નાખે, તુલસીજીમાં ભૂ નાખે. હજી ઈ તો વરસાદના ધરાઈ ગયા હવે બધાય, તોય નાખવું પડે. હે, એ તો નીકળી જાય છે અહીંયાથી, ટોપમાંથી નીકળી જઈશ ને. હવે શું કરવાનું? તો શું કરવું પડે અહીંયા? ટોપમાં આડો ગારો દેવો પડે ને. હે, નીકળી જઈશ ને? એ તૂટી ગયો ટોપ એટલે નીકળી જાય. તો શિવને આવડે. જો જો, એ દાદી કરતા હોય તે એને ખબર હોય ને, દાદી એમ કરે ને. હવે હાલો ખાવા બેહું ને. હે, તો આ કરણની ડાર જો અહીં વાવી ને માથે છે ને સાણે ચોંટાડી દીધું એટલે તરત ફૂટી જાય, ન વાંધો આવે. ને આમે ચોમાહાની તો છે ને લાગી જ જાહે, નહીં વાંધો આવે. બપોરા કરવા બેહવું. શિવાની તો હજી છે ને ઝાડવામાં પાણી જ નાખે છે. હજી કદાચ ચોમાસું ઓછું થયું હોય શિવાની ને એમ કે
હજી તો કુકાણાય ન
ફૂકાણા નથી, હજી આખી ભરાઈ રહી છે. તે હવે
એને ઓલી કેટલી છે ને તે એને મજા આવે.
મજા આવે. તે આકડી જોઈને હવે નવરાવી છે ને કહું કે ખાવું હોય તો હાલ, રેવા હે તો નહીં આકડી કોઈ નહીં દેખાય એટલે આકડી આવતી રહે.
એ હમણાં આવી છે.
તે આકડી નવરાવીને પછી હુવરાવતા ને મંદલ તો ઈ આવી ને પપ્પા જે તેડીને આવ્યા ને તો એમાં દેખતી હતી કે મમ્મી કંઈક વાવે છે ઝાડવું, એટલે વાં ડાયરું વાવતી હતી કરણની, તૈયા દેખી ગઈ ને એ પછી જઈ પાછું સાણ છોટાડવા ગઈ ને માથે, તઈ મને કંઈક મારે એ કરવું, બધુંય કરવું જોઈએ,
એને જોઈએ એ તો બધું કરવું જોઈએ, આપણે કરીએ તેને કરવું જ જોઈએ.
કરવું જ જોઈએ. ઈ બધું મારું કામ પતાવીને મેં હાથ પગ ધોઈ લીધા. મેં મને મારે તો હજી કે પાણી નાખવું તો હું કતું નાખ ને પોપિયા ઓલી બાજુ આવી આવી તો ઉપાડેલા હોય એટલે નક્કી ન કહેવાય, લાગે તો લાગે, નકર બી નાખીએ ને એ જ અસલ થાય. આ તો 2-3 દી ખબર પડે, બાકી કરંટ તો નહીં વાંધો આવે, એ તો થઈ જાય. આજ તો જો મસ્ત ચોરા ફરીને શાક ને બાજરાના રોટલા છે,
હા, ચોરાફરી હતી, એકાદું રીંગણું નાખ્યું, બે ટમેટા નાખ્યા અને આ લીંબુ વાળી ડુંગળી સુધારી ને છાશ છે.
મસ્ત
તો હાલો બધા બપોરા કરવા, અમે તો બપોરા કરવા બેસી જઈએ હવે.
મસ્ત મિક્સમાં શાક ને પપ્પા જો બપોરા કરી લીધા અને લંબાવી ગયા.
હા, એ હમણાં ઉઠશે ઈ પાછા ઓલા પારા તાણવા ને.
ઓલું લઈ આવ્યા ને ભૂમિ ઘેર લીખ્યું લઈ આવ્યા.
હા, એ લીખ્યું લઈ આવ્યા.
હાલો તો ચા પાણી પી લીધા ને હવે છે ને મમ્મીને કહું આજ તો થોડીક કોમેન્ટ બતાવીને હું લઈ લઈએ, એટલે આજ હું વિડીયોમાં બતાવીને આપણે કોમેન્ટ વાંચીએ તો મજા આવે ને.
હા,
આજ ટાઈમ કાઢી લીધો.
થોડોક હા ટાઈમ કાઢવો જોઈએ ને. આપણે Comment આવતી હોય એનો આપણે જવાબ તો દેવો જ પડે.
હા, આમ તો કોમેન્ટમાં દેતી જ હોય, પણ વિડીયોમાં મેં ને મમ્મી હારે બેહીને જવાબ નથી દીધા, એટલે મેં કીધું આજ છે ને બપોર જવાબ દેતી હતી ને તો બધાયની હારી હારી કોમેન્ટો કાયમ આવતી હોય, તો મેં કીધું હાલો આજ હું કોમેન્ટો થોડીક બધાયની વાંચી લઈએ. તે જેટલાની એ વચાય ને એટલી વાંચું, પછી આપણે પાછો કઈ એક Video બનાવીશું. બહુ તો વાંચ્યા રાખી ને તો પછી ને Video લાંબો થઈ જાહે, એટલે હવે હાલો આપણે વાંચવાનું ચાલુ કરીએ. મમ્મી એના જવાબ દે હે કા મમ્મી?
હા,
Comment જવાબ આમ તો હું બપોર દઈ જ દેતી હોય, પણ આજ હું કહું હું મમ્મી છે ને આરે બેહી ને વિડીયોમાં છે ને વાંચશું.
ખોલ દે.
તો સૌથી પહેલા તો આપણે Comment વાંચીએ. શિવું શું કરે કિરણબેન, બાને યાદી આપજો. હું મહેસાણાથી શિલ્પાબેન. બહુ સરસ પરિવાર છે, દાદા બહુ શાંત છે, મને આવા માણસો બહુ ગમે. વેરી નાઇસ દાદા.
Thank you, thank you Shilpaben.
જો જેટલાને વચાહે એટલાને વાંચવું. પછી બીજી વાંચીએ આપણે. જય શ્રી કૃષ્ણ, શિવના નખરા બહુ વધી ગયા, જોવાની મજા આવે હો.
શિવ અમાર રમકડું છે.
શિવ અમાર રમકડું છે. આમ Comment છે ને આપણે કરણના મેડમ છે ને જગ્યાસા મોટા, એની છે આ Comment.
બરાબર.
એના સ્ટુડન્ટની દીકરી ના નખરા વધી ગયા ને બહુ મજા આવે બધાને જોવાની. તો બધાય કેતા જોઈ શિવ સો ક્યુટ ને શિવુના નખરા જોવાની બહુ મજા આવે.
હા
પાછું વાંચો ને હવે શિવ વાંચીએ, જોહે કે મમ્મી આગળ આગળ મારું હું હું વાંચે.
હા,
ચાલો તો મમ્મી આવે છે તમારી Comment. તમારા સાસુ બહુ સારા છે એટલે વાંધો ન આવે, તમને દીકરીની જેમ રાખે છે. તમારી સાસુ વહુ જોડી બહુ સરસ છે, જોવાની મજા આવે અને શિવના નખરા જોવાની બહુ મજા આવે.
thank you, thank you.
ખૂબ ખૂબ આભાર તેજલબેન, તેજલબેન ની હતી.
હા, સરસ સરસ. તમે પણ જો અમારા માટે ટાઈમ કાઢીને એટલી Comment કરતા હોય ને.
Video જો પછી Comment જો કરો કે આમાં શું આપણે Comment કરવી.
હા, Video જોવો.
તો આજ મેં કીધું હાલો થોડી ઘણી લઈ લઈએ Comment.
હા, એ ટાઈમ કાઢવો એ અઘરો છે ને, એ કઈ સહેલું નથી.
અઘરું છે અટાણે, નવરો ન હોય ને કોઈ, હા એમાં નાખી લ્યો એમ.
હા હા
તો આગળ રેખાબેન ની Comment લઈએ હવે. જય શ્રી કૃષ્ણ કિરણબેન, તમારો Video જોવો જ પડે મારે. અમારો Video જોવો જ પડે. કરણભાઈ વૈયા ગયા ને બહુ વેલા વૈયા ગયા, હવે એને પછી રજા તો જાજી હતી નહીં એટલે પછી વૈયા ગયા.
હા, 2-3 દિવસની રજા હતી. હવે સાતમ આઠમમાં વળી પાછા આવશે.
હા, હમણાં ભાઈ તમારે ઠમમાં આવશે. તો આગળની Comment છે, તમારે સાસુ વહુ જેવું નથી લાગતું, મા દીકરી જેવું ભરે છે.
હા, એમ જ રહેવું જોઈએ ને. આપણે એક દી દીકરી જ હતા, કઈ સાસુ થઈને નતા આવ્યા. હા, આપણે એક વખત દીકરી છે, ઈ આપણી દીકરી જ કહેવાય.
હા હા બેટા, કામ હું પીવું? હા, હાલ હું ફૂલે ત્યાં. તો આગળની કોમેન્ટ હવે છે, તમારો વિડીયો અમને બહુ જ ગમે, અમે વાટ જોઈએ 5 વાગ્યાની. શિવુની બોલી મારી છોકરીને બહુ જ ગમે, ઈ વિડીયામાં શિવુને જ જોતી હોય. Thank you, thank you Shivu, તને જ જોતી હોય હો.
હે,
આપણા શિવુના જ ફેન વધારે આમાં છે બાળકોને, જો એકાબીજાના બાળકોને જ જોવાની મજા આવતી હોય, નકર એને શું આમાં ખબર પડે, બાળકો બાળકોને મજા આવે.
જોવાની મજા આવે, ખબર પડે. હા, પણ જો બાળકો બાળકોને મજા આવે.
તો આગળ હવે ભાવેશભાઈ માટે કોમેન્ટ છે સ્પેશિયલી. ક્યાં ભાવેશભાઈ છે ને ખેતરમાં છે, એને જ સંભળાવવી હતી.
એ આવે છે.
આવે હમણાં ભાવેશભાઈ આવે એટલે આપણે સંભળાવીએ. ત્યાં સુધી આપણે આગળની એક કોમેન્ટ લઈએ. કિરણબેન જય મહારાજ, વિડીયો જોવાનો આનંદ આવે છે. શિવુને જય શ્રી કૃષ્ણ. કેન્યાથી નિમેશભાઈ આ બાજુ ફરવા આવો. નિમેશભાઈ અમે તો કામ અહીંયા ફરવા આવીશું કેન્યા, તમે આવો આ બાજુ. કોક દી આવીશું, મેળા આવશે તો અહીંયા. ભાવેશભાઈ જરાક આવો તો આ બાજુ, તમારા હાટુ કોમેન્ટ છે. આગળ આવે ભાવેશભાઈ ને પછી વાંચીએ નહીં. આગળ છે, જય શ્રી કૃષ્ણ કિરણબેન, તમારા વિડીયો અમે રોજ જોઈએ છે, બહુ સરસ વિડીયો બનાવો છો. હું તમારા વિડીયોની રાહ જોઉં છું. તમારા સાસુનો સ્વભાવ ખૂબ જ સરસ છે. તમારું ફેમિલીમાં બધાને સરસ સ્વભાવ છે. અમારી કોમેન્ટનો જવાબ તો આપો ક્યારેક. ચાલો આજ જો વિડીયોમાં જ કોમેન્ટ લઈ લીધી. આમ તો જવાબ આપતી હોય પણ છે ને ઘણાને ઈ રિપ્લે મેં કર્યા હોય ને ઈ આમ ખબર ના હોય કે રિપ્લે કિરણબેને કર્યો એ આપણે ક્યાં જોવા મળશે. એ તમે કોમેન્ટ કરી હોય ને નીચે જ તમને મળી જાય રિપ્લે જોવા. તો રિપ્લે તો હું કાયમી બતાવીને કરું જ છું. તો આગળની કોમેન્ટ છે, મહાદેવર તમારા સાસુ વહુની જોડી મા દીકરી જેવી છે ને તમે ખૂબ સરસ બેન, મને બહુ ગમે તમારી આ જોડી.
સરસ સરસ.
આગળ મિત્તલબેનની કોમેન્ટ છે, કિરણબેન તમે બાકી રહી ગયા હોય ઈ કોમેન્ટના જવાબ દ્યો છો ને બીજા વ્લોગ વાળા કોમેન્ટના જવાબ નથી દેતા. <laughs> મિત્તલબેન હવે જો મારે તો પછી ટાઈમ હોય તો આગળની કોમેન્ટ ના હું તો જવાબ દઈ દઉં, કેમ કે મને આમ જવાબ બતાવીને દઈ લઉં ને ત્યાં સુધી મને આમ હક જ ન થાય. રાતે જાગીને હું જવાબ દઈ લઉં, સવાર વહેલી ઉઠીને દઈ લઉં ને આગળના રહી ગયા હોય. હમણાં કરણ આવ્યા તો 3 દીની ભેરી થઈ ગઈ હતી કોમેન્ટ, એટલે પછી વેતે વેતે થોડા થોડા કરીને જવાબ તો દઈ જ દઉં. તો આગળ છે હવે કિરણબેન, હું પરમારની દીકરી સૌ, અમે તલબદા કોરી, મારું નામ મનીષા છે.
એમાં નથી.
હું વિડીયો જોવા હાટું ઝટઝટ કામ કરી નાખું, મને પણ બહુ જ ગમે તમારા વિડીયો કિરણબેન. તો પેલી વાત તો thank you મનીષાબેન કે હું અહીંયા છે ને મારી પિયરની અટક પરમાર છે, અહીં મારી ભરડા છે, હું પરમારની દીકરી છે હું અહીંયા. ને મારા હાહુનું નામ તમારું નામ છે ને મનીષાબેન, એ મારા હાહુનું નામ છે.
એક એક નામ કા બે.
હા, એક એક નામ. તો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. વર્ષાબેનની કોમેન્ટ આવી છે. વર્ષાબેને એક વાર કીધું હતું જ કે કઈ કઈ કે કોમેન્ટમાં અમે કે પહેલેથી વિડીયા જોઈએ કે કઈ કઈ અમને લ્યો કે વિડીયોમાં વાંચો કે.
આ ભાવેશભાઈ આવી ગયા.
જય શ્રી કૃષ્ણ સીતારામ વર્ષાબેન, તમારે સંપ સારો છે, ઘરમાં બધા સાથે તો જ રહેવાની સરસ મજાની વાડી છે.
હા,
શિવુની એક્ટિંગ જોરદાર, દાદીની જેવી જ. કિરણના રોટલા બહુ મસ્ત હોય છે ચૂલાના. Thank you. આવો કંઈક તો આપણે છે ને ભાવેશભાઈ આવ્યા ને, તો ભાવેશભાઈની Comment હવે લઈએ. ભાવેશભાઈ, તમારા માટે Comment આવી.
હા.
ભાવેશભાઈને કોઈ છોકરી પસંદ પડી ગયો લાગે છે, એને કહ્યું હશે દુબળા પડવાનું, માટે ડાયટિંગ કરવા લાગ્યા છે. <laughs> બરાબર ને ભાવેશભાઈ?
ના ના, વળી છે ને અત્યારની છોકરી વળી એમ કે જાડો છો ને.
એટલે પેલાથી તૈયારી કરી રાખીએ.
બરાબર ને? એવું કઈ હોય તો કહી દો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ. એવું કઈ છે નહીં, પણ ભાવેશભાઈ કે મોરથી જ આપણે કોઈ જઈએ આપણે જોવાનું કે ઈ પેલા જ કે આપણે આપણું શરીર સંભાળી લઈએ.
એટલે કોઈ કઈ ન જાય આપડે.
હા, કઈને ન જવું જોઈએ કોઈ.
શું કાઢો
તો આગળ લઈએ બીજી Comment.
લે
હું કેટલાયના Video જોઉં છું, રોજ ઈ બધાના કામ કરતી કરતી જોઉં ને તમારો Video નવરી થઈને નિરાતે જ જોઉં તો જ મજા આવે. <laughs> ખૂબ ખૂબ આભાર. જય ભોલેનાથ કિરણબેન, જય ભોલેનાથ. મારે દીકરી નથી, મને દીકરી બહુ જ ગમે. તમારા શિવાની જેવી એક દીકરી આપી હોત તો સારું હોત. મારે બે દીકરા છે, દીકરાના મેરેજ થઈ ગયા છે. એક દીકરાને એક વખત તમારા ઘેરે પધારો સાવરકુંડલા. હા, તમારા ઘેર સાવરકુંડલા કંઈક નીકળ્યું ને એ બાજુ મિતાબેન, તો અમે આવીશું, પણ તમે આ બાજુ આવો ને તો જરૂર આવજો. ખૂબ ખૂબ આભાર.
બી.
અમે સીતારામ માસી કિરણબેન, તમારી સાસુ વહુની જોડી મોતીની માળા જેવી છે. વાહ,
વાહ વાહ.
જે એકબીજાથી જોડાયેલ રહે અને તમે દેરાણી પણ તમારા જેવી જ લઈ આવજો, તે તમારો સાથ આપે, વાદ વદાડ ન કરે એવી લઈ આવતા, એવી ન લઈ આવતા, તમારી મા દીકરીની જોડી ન તોડી શકે.
ના ના, એવું તો નહીં બને.
ઈ અમારી માળામાં પોરવાઈ જાહે.
હા,
જય શ્રી કૃષ્ણ.
કિરણે શીખી ગયો આમ.
જય શ્રી કૃષ્ણ કિરણબેન. શિવું તો શિવું જ છે, મજા આવે. તમારા ઘરની રોનક જ કંઈક અલગ છે. ઈ તો સાચી વાત છે, અમારા ઘરની તો રોનક જ કંઈક અલગ છે. બધા એવા છો, અમે તો બહુ જ મજા આવે અમને તો. Thank you બધાયનો ખૂબ ખૂબ દિલથી આભાર. એ પુષ્પાબેનની Comment હતી. કિરણબેન, તમે ક્યારેય એટીટ્યુડ કે એગો નથી બતાવતા. બીજા બધા વ્લોગર તો કોમેન્ટના જવાબ તો શું પ્લે પણ નથી કરતા.
એ ખાલી સબસ્ક્રાઇબ મલાવવા માટે જ કરે, પણ તમે એમાં નથી. ના, અમે તો એમાં નથી.
તો બી આપ.
અમારે તો જો તમે અમારા માટે Comment કરો તો અમારે તો ટાઈમ કાઢીને જવાબ દેવો જ પડે. તમે અમારા વિડીયા જોવા હાટું એટલો ટાઈમ કાઢતા હોય તો અમે હું તમે Comment કરી એના હાટું થોડીક વાર ટાઈમ કાઢીને જવાબ ન દઈ શકીએ, તો એટલી Comment જ વાંચી. હવે જાજી થઈ જાહે એટલે આપણે કંઈક પાછી વાંચશું. તો ખૂબ ખૂબ આભાર બધાયનો દિલથી, ને બસ આવી જ રીતે સાથ આપતા રહેજો, બરાબર?
હા, ને અમે બે વિડીયો બનાવતા રહેશું અને તમે અમને સપોર્ટ કરતા રહેજો.
હા, ને હસી મજાકની Comment કર્યા રાખજો, ખાસ કરીને તો ભાવેશભાઈ માટે.
હા,
હજી મારી દેરાણી ન થાય ત્યાં સુધી બધાય હસી મજાકની Comment કર્યા જ રાખજો.
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ.
પછી કામ બંધ થઈ જાય.
ના ના, પછી બંધ નહીં થાય, પછી બંધ નહીં થાય. પેલા શું બોલવાનું? હે મમ્મી, હે મમ્મી, ભાગો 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 ભાગો. જેવું જેવું દાદી કેમ કરતા હતા? એકવાર કેતા, એકવાર કેતા દાદી કેમ આમ ચક્કર વકર થતા હતા? અહીંયા હવે આપણે કરીએ, અહીંયા હવે એકવાર કરીએ. દાદી કેમ ચક્કર વકર થતા હતા કેતા? આમ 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 કેમ થતા હતા? આખું વીસીને દાદી કેમ થતા ચક્કર વકર? પછી કેમ પડી ગયા? પડી કેમ ગયા હતા? એ પડી જવાની હો શિવ, એમ કરતી કરતી જોઈશ એ નથી પડતી.
શિવ
વાહ રે વાહ.
શિવ ને મારી જેમ નથી આવડતું.
છે ને હવે જાવું છે ખેતરમાં. દાદા ટ્રેક્ટર હાકે ને કાલે ચક્કર મારવી હતી ને એને આજે જાવું છે. હવે દાદા હમણાં આવે ને તો પછી લઈ જાઉં. હજી સેટ ઉપર છે ઓલી બાજુ. ને શોર્ટ વિડીયો ઉતારતા હતા તે શિવન ઘડીક અડિયા પાટી થઈ હતી, મજા આવી. દાદી એ લીંબુ શરબત પીધું ને ઘડીક ચક્કર વકર થયા હતી, ઘડીક એના ફંદા કર્યા ને હવે જોઈ ફરિયામાં રમેશ ટ્રેક્ટરની બસ વાટ જોવે ટ્રેક્ટર કઈ આવે. ને આજે વિડીયામાં જેટલાની Comment વાંચી ને એટલાની વચાણી, ન વચાણી હોય ને એની આગળ આપણે છે ને પાછો કંઈક સ્પેશિયલી વિડીયો બનાવીશું. આ તમે કીધું હારી હારી Comment આજ વાંચી નાખીએ, નકર પછી હેઠે સેટ વયું જાય તો મારે પાછી ગોતવી પડે. પછી નવ્યું નવ્યું આવતી હોય એટલે એ Comment પછી હેઠે વહી જાય ને તો પાછી મારે ગોતવી પડે. એટલે આજને આજ એટલી વાંચી દીધી. બાકી હવે વિડીયો લાંબો થઈ જતી. હવે પછી આપણે પાછી કંઈક વાંચશું ને બાકી તો આમ તમને બધાને નામ યાદ જ હોય. Comment તો વાંચો ને તો તમને ખબર પડી જ જાય કે કેની છે. જો જોશનાબેન છે, માલાબેન, પછી ઈલાબેન, ઘનશ્યામભાઈ, દિવ્યકાંત શીલુ, કરશન સીધી ઓડેદરા, વૈશાલીબેન, બધા કાયમી જોવાવાળા છે. પછી આપણે લંડનથી જોવે છે દીના દીદી, નીતિનભાઈ, એની પણ કાયમ Comment હોય જ. તો બધા જેની Comment રહી ગઈ એની છે ને પછી આપણે કંઈક પાછો વિડીયો બનાવીશું. હવે જો પપ્પા આવી ગયા છે હાકીને, લીખ્યું બપોર જોડ્યું હતું ને તે લીખ્યું લઈને ગયા તા પારા ચડાવવા. હવે જો આવી ગયા છે. જોતી હતી કયું નહીં કઈ દાદા આવે.
Bye bye. ઓહો, શિવ ટ્રેક્ટર રાખશે. વાહ. તને આવડે પેલા? કરજો એ દયણું કેમ કરે? એમ કરાય કા? શિવ આમાં એમ કે શિવ લટકા જોવાની મજા આવે. કેમ કરે શિવ લટકા કેમ કરે? ઓહો, કેમ કરે? આખું કેમ કરે? ઓહો હો. તો હવે આપણે એ વિડીયોને એન્ડ કરી દઈએ ને? વિડીયોને એન્ડ કરીએ તો શું કહેવાનું હોય? શું કહેવાનું હોય? લાઈક કરજો, પછી Comment કરી દેજો શિવ હાટુ કા, બરાબર ને? હર હર મહાદેવ કરી દો. હાલો, હર હર મહાદેવ. બે હાથ ઊંચા કરીને કરી દે, બે હાથ ઊંચા કરીને હર હર મહાદેવ.